હું છું ઉર્વશી સોલંકી, સબ પે નજર સબકી ખબર, અને તમે જોઈ રહ્યા છો આંખો દેખી ન્યૂઝ.
આંખોદેખી ન્યૂઝ અમદાવાદ બ્યુરોથી સંદીપ મોદી જણાવે છે કે આજરોજ 9મી ફેબ્રુઆરીએ સાંજના 4 કલાકે ગ્રામીણ મહિલાઓ અને કિશોરીઓના સશક્તિકરણ માટે સમર્પિત એક ગ્રાસરૂટ સ્તરે કામ કરતી સંસ્થા ઉત્થાન દ્વારા ઉત્થાન રિસોર્સ સેન્ટર URC નું વસ્ત્રાપુર અમદાવાદ સ્થિત સપોર્ટ ઓફિસ ખાતે આમંત્રિત મહેમાનશ્રીઓના હસ્તે રીબીન કાપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ યુઆરસી માત્ર એક પુસ્તકોનો ભંડાર નથી, પરંતુ વાંચન, વાર્તાલાપ, વિચારધારાને પ્રોત્સાહન આપતી ગતિશીલ જગ્યા છે. મહિલાઓ અને સમાજ, પાણી અને સ્વચ્છતા, કુદરતી સંસાધન વ્યવસ્થાપન, ટકાઉ કૃષિ અને અર્થશાસ્ત્ર જેવા વિવિધ વિષયોને આવરી લેતા યુઆરસી 1500થી વધુ સંસાધનોના કાળજીપૂર્વક ક્યુરેટ કરેલ સંગ્રહ છે. આમાં પુસ્તકો, માર્ગદર્શિકાઓ, સંશોધન અહેવાલો, ગેઝેટિયર્સ, પોસ્ટરો અને ફિલ્મોનો સમાવેશ કરવામાં આવેલ છે. આ સમારોહમાં પ્રખર નિષ્ણાંત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઉત્થાન સંસ્થા હાઇસ્કૂલ, કોલેજના વિદ્યાર્થીઓ, વિકાસ વ્યાવસાયિકો, એનજીઓઝ, શિક્ષણવિદો, સંશોધકો અને અન્ય હિસ્સેદારોને આ મૂલ્યવાન સંસાધનનું અન્વેષણ કરવા અને તેની સાથે જોડાવા આમંત્રણ આપે છે. આંખોદેખી ન્યૂઝ અમદાવાદ બ્યુરોથી કેમેરામેન નલિન જાડાવાલા, ભરત કડિયા સાથે સંદીપ મોદી.
उन्होंने विलेज डेवलपमेंट कमेटी से पुल बनवाने की सहमति ली। अब गांव के सभी लोग आसानी से अस्पताल पहुंचते हैं। इस गांव में हुए बदलाव और विकास यहाँ के लोगों की खुशी में साफ जाहिर होते हैं। मेसवाड़ की तरह गुजरात के अनेक गांवों में हम सब एक साथ मिलकर बदलाव लाने की कोशिश कर रहे हैं। यही हमारा सपना है। उत्थान इसी तरह के बदलावों से गांव-गांव विकसित करने की उम्मीद करता है। जरूरत है आपकी भागीदारी की, आपके योगदान की। आइए हम सब साथ मिलकर न्याय, गरिमा और आशा की तरफ उभरने का प्रण लें।
મારું નામ પ્રવીણ ભીકડિયા છે અને હું છેલ્લા 27 વર્ષથી ઉત્થાનમાં કામ કરું છું. અત્યારે ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર તરીકે ઉત્થાન સંસ્થાને સંભાળું છું. ઉત્થાન સંસ્થા છે એ 81થી કામ કરે છે, એટલે ઓલમોસ્ટ 42 વર્ષથી સંસ્થા ગ્રામ વિકાસના કાર્યમાં જોડાયેલી છે. અને એમાં મુખ્ય જે મુદ્દા અમારા કામ કરવાના છે એ ખાસ કરીને લાઇવલીહુડ છે, વોટર સેનિટેશન અને હાઇજીનની વાત છે, વિમેન્સ એમ્પાવરમેન્ટ એન્ડ જેન્ડર જસ્ટની વાત છે અને આ ઉપરાંત પીસ એન્ડ જસ્ટિસ અને ઇન્સ્ટિટ્યુશન બિલ્ડિંગ ઉપર વધારે ભાર મૂકી રહી છે. જે સ્ટુડન્ટ છે અથવા તો જે અત્યારે છોકરાઓ છોકરીઓ ભણી રહ્યા છે એમને ગ્રામ વિકાસના સંદર્ભે લોકોને અને કેવી રીતની આપણે આગળ પ્રક્રિયાઓ કરવી જોઈએ અને કયા વિભાગમાં અથવા તો કયા મુદ્દા ઉપર કામ કરવું જોઈએ અને કયા લોકો સાથે એની પ્રેરણા મળે, જેથી કરીને એ પ્રેરણાથી એને વાંચવા માટેનું કંઈ સાહિત્ય જોતું હોય, એમાં મહિલા સશક્તિકરણની વાત છે, એના અધિકારોની વાત છે, એવા રિસર્ચની વાત છે, એવા રિપોર્ટ્સ જે તૈયાર થયા છે, એ બધા જ રિપોર્ટ્સ અમારા આ રિસોર્સ સેન્ટરની અંદર છે. અને બીજી સંસ્થાઓએ જે રિસર્ચ કર્યા છે અથવા તો ડોક્યુમેન્ટ બહાર પાડ્યા છે એ પણ અમે અહીંયા મૂકી રહ્યા છે, જેથી કરીને બહારના લોકોને અને ખાસ કરીને શહેરી લોકોને ખબર પડે કે ગામડાઓમાં શું થઈ રહ્યું છે અને આપણે જો કરવું હોય તો એના માટેના કેવા અનુભવની જરૂર છે. એટલા માટે અમે આજે આ રિસોર્સ સેન્ટર ખુલ્લું મૂકી રહ્યા છીએ, જે બધા માટે છે અને અત્યારે એની કોઈ ફીસ નથી, કોઈ પણ આવીને એ રિસોર્સ સેન્ટરનો ઉપયોગ કરી શકે છે. અને લગભગ ઉત્થાનની ઓફિસ અહીંયા છેલ્લા 28 વર્ષથી એક જ જગ્યાએ છે, એટલે એનું વસ્ત્રાપુરની અંદર તો આવીને એનો ઉપયોગ કરી શકે છે.
મારું નામ પલ્લવી છે અને હું ઉત્થાન એક સ્વૈચ્છિક સંસ્થા છે જે ગુજરાતમાં ગયા 4 દાયકાથી કામ કરે છે અને હું એમની સાથે જોડાયેલી છું. એમ હું એની જોઈન્ટ સીઈઓ છું, પણ અમારી એક મોટી ટીમ છે જે ગ્રામીણ ગુજરાતમાં 6 જિલ્લાઓના અલગ અલગ ગામોમાં ઘણા વર્ષોથી કાર્યરત છે. એટલે મુખ્ય જે અમારું ધ્યેય છે કે કેવી રીતે મહિલાઓ અને છોકરીઓનું જે જીવન છે એમાં કઈ રીતે એ લોકો પોતે સશક્ત થાય અને પોતાના જીવનમાં બદલાવ લાવવા માટે અને ઓવરઓલ સમાજમાં બદલાવ લાવવા માટે એમનું સક્રિય ભાગીદારી કેવી રીતે બને અને બીજા જે સમાજના હિતધારકો છે એમની સાથે રહીને કેવી રીતે આ બદલાવની પ્રક્રિયામાં એમની ભૂમિકા અગ્રણી બને અને લોકો એમની જે શક્તિઓ છે, એમની જે એસ્પિરેશન્સ છે, એમની આકાંક્ષાઓ છે, એમને વધારે યોગ્ય રીતે સમજે અને સમાજમાં એક સમાન દરજ્જાથી જે ખાસ વંચિત સમુદાયના આ મહિલાઓ છે, જે અલ્પસંખ્યક હોય, દલિત, આદિવાસી અને અન્ય ગરીબ પછાત વર્ગના જે સમુદાયો છે, એમની સાથે ખાસ અમારું કામ છે. અને આ રીતે અલગ અલગ વિસ્તારોમાં સંગઠનાત્મક પ્રક્રિયાથી અમે આ બદલાવના પ્રયત્ન કરી રહ્યા છીએ.
આ ચેનલના દરેક વિડીયોને લાઈક કરો,
શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. તમારા મંતવ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર રજૂ કરો.
અને જોતા રહો સબ પે નજર સબકી ખબર, આંખો દેખી ન્યૂઝ.
આંખો દેખી ન્યૂઝ.